TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ. અમદાવાદથી 350 કિલોમીટર આજે આપણે દૂર છે અને ગીર ગઢડાની અંદર જ્યારે દલિત સંઘર્ષ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સંમેલનની અંદર ઘણા બધા આગેવાનોએ પોતપોતાની વાત રજૂ કરી, પોતપોતાની દ્રષ્ટિએ સમાજને સાથે જે અન્યાય થઈ રહ્યા છે તે અન્યાય કેવી રીતે ઘટાડવામાં આવે તેને લઈ વિઝન પણ મૂકવામાં આવ્યું. ત્યારે આપણી સાથે રાજુભાઈ સોલંકી છે, તેમની સાથે આપણે વાત કરીએ. રાજુભાઈ સોલંકી કે જેમના દીકરા સાથે જે હાલમાં જ ઘટના બની હતી તે તમને દરેકને ખબર હશે. રાજુભાઈ, શું કહેશો, કેવી રીતની વાતો આજે સંમેલનની અંદર થઈને કેવી રીતની લડત આગળ આપવામાં આવશે દલિત સમાજ દ્વારા?
આજે ગીર ગઢડા ગામમાં સમગ્ર ગુજરાતના આગેવાનો ભેગા થયા છે. અહીંથી નક્કી કરવામાં આવ્યું છે કે હવે આપણે રોડ ઉપર નીકળવું જોઈએ. કોઈ રોડ ઉપર આવે કે ના આવે, હું તો શું ભાઈ, હું 15મી ઓગસ્ટે નક્કી કર્યું છે અમે અને અમારી ટીમે કે અમે ગાંધીનગર જવાના છીએ. 13 તારીખે જુનાગઢથી બાઇક રેલી લઈ અને અમે ગાંધીનગર જવાના છીએ. બપોરા અમે રાજકોટ કરશું અને બાવળા અમે રાતે જમણવાર કરી, સભા કરી અને ગાંધીનગર સીએમના કાર્યાલયે જશું અને સીએમને આવેદનપત્ર આપશું. અને અમારા ગુજરાતભરના એસસી એસટીના 5000 જે અત્યાચાર થયા છે એ પાંચે 5000 અત્યાચારના પીડિતોને લઈ અને મારી આગેવાનીમાં અને અમારી ટીમની આગેવાનીમાં અમે ગાંધીનગર જવાના છીએ. અમે રાજ્યપાલને આવેદન આપશું, મુખ્યમંત્રીશ્રીને આવેદન આપશું અને અમે કમલમ ખાતે પ્રદેશ પ્રમુખ, ભાજપના પ્રદેશ પ્રમુખને પણ આવેદન આપશું. છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ગુજરાતમાં અને 25 વર્ષમાં ઓછામાં ઓછા 5000 અત્યાચાર આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયા છે. જ્યારે મારા દીકરા ઉપર જે બનાવ બન્યો છે એ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરાએ જે માનવ જાતિને ના શોભે એવું કૃત્ય કર્યું છે, ત્યારે હું આ વાત લઈને જવાનો છું અને ગીતાબા જાડેજાનું જ્યાં સુધી એ રાજીનામું નહીં લેવાય ત્યાં સુધી મારી લડત ચાલુ રાખી અને 120 બીમાં જયરાજસિંહની પણ ધરપકડ થાય અને અપીલ જામીન રદ થાય એવી માંગણી સાથે હું જવાનો છું.
અચ્છા રાજુભાઈ, એક વસ્તુ મને જણાવો તમે, કારણ કે સમાજના આગેવાન પણ છો, અત્યાર સુધી જે અત્યાચારો તમે કહી રહ્યા છો કે થયા છે, ન્યાય નથી મળ્યો, ક્યાંક સમાજમાં પણ ઉણપ રહી ગયો તેવું લાગી રહ્યું છે?
નહીં, સમાજમાં ક્યાંય ઉણપ નથી રહી, પણ જ્યારે પણ કોઈ અત્યાચાર થાય છે ત્યારે આજે માની લો કે ક્યાંય એક કાગડો મળે અને કાગડો ક્રાવ ક્રાવ કરીને હજારો કાગડા ભેગા થાય, એમાં મારો સમાજ ભેગો થાય અને પછી ભૂલી જાય છે.
એટલે હવે જે તમે કહ્યું કે ઉણપ તો કોઈ રહી નથી, પરંતુ થોડી ઘણી જે કચાશો રહી ગઈ એને દૂર કરવા માટેના શું પ્રયત્નો?
એટલે તો હું ગાંધીનગર જાઉં છું ભાઈ. જે મારા દીકરાનો જે અત્યાચાર થયો પછી તમે જોતા હશો કે આખો સમાજ રોડ ઉપર આવી ગયો છે. અમે ઓછામાં ઓછા 10 કિલોમીટર લાંબી રેલી લઈને હું ગોંડલ ગયો હતો અને અમે હવે ગાંધીનગર જઈએ છીએ ત્યારે 2 લાખ મોટરસાઇકલ અને 5 લાખ દલિત સમાજને લઈને હું ગાંધીનગર જવાનું છું.
આ સંમેલનનો આખરી જે વિઝન લઈને તમે લોકો આવ્યા હતા તેનો જે સાર છે તે શું નીકળ્યું?
એનો સાર છે કે ઉનાકાંડને 8 વર્ષ થઈ ગયા છે, ઉનાકાંડના પીડિતોને ન્યાય નથી મળ્યો. એને આ કેસ છે એ ફાસ્ટ ટ્રેકમાં હલાવી અને ઉનાકાંડના પીડિતોને ન્યાય મળે અને એના જે આરોપી છે એને આજીવન કારાવાસની સજા પડે એવી માંગ સાથે અમે નીકળવાના છીએ.
તો આ હતા આપણી સાથે રાજુભાઈ સોલંકી કે જેમણે કહ્યું કે જે રીતના સમાજ લડી રહ્યો છે તેમાં કોઈ ઉણપ નથી અને આવનારા સમયની અંદર જે લડત છે તે તેજ કરવામાં આવશે અને આ લડત તેજ થતાં જે સરકાર છે તેમના સુધી દલિત સમાજનો અવાજ પહોંચાડવામાં આવશે. સાથે તેમણે એ પણ કહ્યું કે જે તારીખ 12 ઓગસ્ટના રોજથી બાઇક રેલી નીકાળવાની છે તેમનો રૂટ પણ તેમણે કહ્યું કે રાજકોટમાં બપોરિયા કરવામાં આવશે, તે બાદ બાવડાની અંદર રાત્રે સભા ભરી 15મી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રી જ્યારે ધ્વજવંદન કરશે ત્યારે તેમની સાથે મુલાકાત કરવામાં આવશે અને દલિત સમાજને ન્યાય મળે તેની ગુહાર પણ લગાડવામાં આવશે. ત્યારે પલે પલે અપડેટ આ દલિત સંઘર્ષ સંમેલનને લઈ હું તમારા સુધી સવારથી જ પહોંચાડી રહ્યો છું. કેમેરા પર્સન સાથે Muhib Vora, Times of Gujarat, Una, Gir Gadhada.